મેલડી મારો ઢીંગો ધણી અને આ મેલડી માને માને બાપ પણ સદા સદા હે સુખિયામાં રાખજો.
હે માં મેલડી, જય હો માં મેલડી, તમારી જય હો. હે માં મેલડી, મારી હારે રહેજો માં, અને મારા ઘર પરિવારની રક્ષા કરજો માં મેલડી, રક્ષા કરજો. હે માં મેલડી, તમારો ભગત તમારા પારે આવ્યો માં મેલડી, સન્મુખ દર્શન દેવા મારી સામે આવો માં મેલડી, પડદે વાત કરો માં મેલડી, પડદે વાત કરો.
બોલ દીકરા બોલ, આજે તે મેલડીને તે શું યાદ કરી? બોલ મારા દીકરા બોલ, આજે તારી માં મેલડી તારી પાસે આવી. બોલ મારા દીકરા બોલ.
હે માં મેલડી, સાક્ષાત તમે, જય હો માં મેલડી, તમારી જય હો. તમારા બાળના તમે સન્મુખ આવ્યા. હે માં મેલડી, તમારી કૃપા થઈ ગઈ માં. હે માં મેલડી, તમારી જય હો. પણ માં.
અરે મારા દીકરા, પણ કે પણ તું શું રોકાઈ ગઈ મારા દીકરા? બોલ, વાત શું હે તું મને કે મારા દીકરા બોલ.
હે માં મેલડી, તમારા દીકરાને એક વાતનું દુઃખ હે માં, મને એક વાતનું દુઃખ હે મારી માં મેલડી.
મારો દીકરો મને પોકાર કરે અને હું એના મનની વાત ન જાણી લઉં તો આ મેલડીને માને કોણ મારા દીકરા?
હે માં મેલડી, આ કળિયુગ આકરો આવ્યો માં મેલડી. હે માં, આ ગામની માલિપા, આ ગામનું કોઈ માણા માનતું નથી, ક્યાંય તમે ખાખરે બેઠા હો. હે માં મેલડી, મને હું આ ગામનો મુખી હો માં. માં, આ ગામ તો માનતું નથી, હવે હું શું કરું માં મેલડી, હવે હું શું કરું માં?
અરે મારા દીકરા, આ ગામને મને માને કે ન માને, અને જો હું ધારું ને તો હું આખા ગામને ધૂણા. તું મેલડીને હજી ઓળખતો નથી. જા, આ ગામવાળા મને માનશે.
હે માં મેલડી, વેણે બંધાશો ને તો જ વાત કરજો ઓ માં. આ તારા દીકરાને છેતરવાની વાત ન કરતી મેલડી, છેતરવાની વાત ન કરતી.
અરે મારા દીકરા, તું મેલડીના પારખા લેસ. જા, તારા ઘરે 3 વર્ષની દીકરી રહે ને હું એને ધૂણાવ નહીં ને તો હું મેલડી નહીં.
હે માં મેલડી, તમે આ શું વાત કરો માં? મારી નાની દીકરી?
અરે જા, તારા પરમાને જોઈએ ને હવા પર દી ઉગે અને તારા દીકરીના ખોળે જઈને હું ઉતરું તો માનજે કે આ મેલડી બોલી હતી.
હે માં મેલડી, મને માફ કરી દેજો માં, મને માફ કરી દેજો. મારી નાની દીકરીને નો ધૂણાવતા માં મેલડી, મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
જા, તું મારા પારખા લઈશ. જા, તારી દીકરીને લઈને મારા થાનાથી આવજે તો જ હું તને માફ કરીશ, નકર હું તને મેલડી માફ નહીં કરું. અને એક તો હું તારી હારે સરમુખ વાત કરું અને તું મારા પારખાની વાત કરીશ. જા, નકર હું તને માફ નહીં કરું. અને આ જોઈ લે મેલડીનું પારખાનું પરિણામ.
હે માં મેલડી, મને માફ કરી દ્યો માં. તમારો બાળ તમારો દીકરો થઈને એક માના પારખા લેવા આવ્યો. હે માં મેલડી, મને માફ કરી દ્યો. હું ન સમજ્યો માં કે મેલડીના પારખા ન હોય માં, અમે તો કાળા માથાના માનવી માં. માફ કરી દ્યો માં મેલડી, તારા બાળને માફ કરી દે માં. ભૂલ થઈ ગઈ માં, ભૂલ થઈ ગઈ.
અરે મારા દીકરા, જા, તું ઘરે જા. આ જાજો સમય ન વીતે મારા દીકરા. જા, તું ઘરે જા, હું મેલડી તને કહું, જા તું તારા ઘરે.
હે માં મેલડી, મારી નાની દીકરીનું શું થશે માં? મારી નાની દીકરીનું શું થશે માં? લાવ હું ઘરે જાઉં.
મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં 51 હાર, પણ હાર મેલડી નો એઠો મેલાય નો. અરે તે હારમાન મેલડી હકારા કરે.
અરે દીકરી, તને શું થયું? દીકરી, તું કેમ ધૂણસ? દીકરી, તને શું થયું? હે દીકરી, તને શું થયું?
અરે આ શું થયું? આ દીકરી કેમ ધૂણી હે? અરે શું વાત હે?
અરે સ્વામીનાથ, આ દીકરી ક્યારની ધૂણે હે અને હું કહું તો એમ કહે કે હું મેલડી આવી, મેલડી આવી. અરે સ્વામીનાથ, આ દીકરીને શું થયું કાંઈ ખબર જ નથી પડતી અને કાંઈ સમજાતું જ નથી કે દીકરીને શું થયું હે.
હે માં મેલડી, મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો. હું માં મેલડીના પારખા લેવા ગયો તો. હે માં મેલડી, હું મૂરખ થઈને તમને ઓળખા નહીં. હે માં મેલડી, મને માફ કરી દ્યો માં, મારી ભૂલ થઈ ગઈ. કોઈ દી મેલડીના પારખા ન હોય માં, મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
અરે સ્વામીનાથ, આ તમે શું વાત કરો છો? અને માં મેલડીના પારખા લેવાય?
હે માં મેલડી, મને માફ કરી દ્યો માં, મારી દીકરીના ખોરિયેથી હટી જાઓ માં, મારી દીકરી નાની હે, મને મારી ભૂલ સમજાઈ ગઈ માં, માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
દીકરા, હું તો મેલડી આવી છું. તારે મારું સતત જોવું તું ને તો જોઈ લે, હું મેલડી આવી.
હે માં મેલડી, મને માફ કરી દ્યો માં, મારી ભૂલ થઈ ગઈ માં. તમારા દીકરાએ તમારું સત જોઈ લીધું માં મેલડી, મારી દીકરીના ખોરિયેથી હટી જાઓ માં, માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
હે માં મેલડી, અમે તો કાળા માથાના માનવી માં, મારા સ્વામીનાથને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો અને મારા દીકરીના ખોરેથી હટી જાઓ માં, હટી જાઓ.
જા, તારી દીકરીને મારા સ્થાનકે લઈ આવ તો જ હું ખોરિયેથી હટીશ.
હા માં મેલડી, મારી દીકરીને તમારા થાનકે લઈ જાઓ માં, તમારા થાનકે લઈ જાઓ. હાલો આપણે દીકરીને લઈ જાય માતાજી, હાલો.
જોઈ લીધું ને દીકરા, આ મેલડીનું સત. આ હુકા ઝાડમાંથી હું ફૂલ વરસાવે તો માનજે કે આ મેલડી વરસાયું.
ત્યાં તો આભમાંથી ફૂલ પડ્યા, આ હુકા ઝાડમાંથી ફૂલ પડ્યા. બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
હે માં, તમે તો આ હુકા ઝાડમાંથી ફૂલ વરસાવ્યા માં, જય હો માં, તમારી જય હો.
હે માં મેલડી, તમારું સત જોઈ લીધું હો માં, તમારું સત જોઈ લીધું માં.
જોઈ લીધું ને મેલડીનું સત, હવે કોઈ દી પારખા લેતો નહીં.
હે માં મેલડી, તમારું સત જોઈ લીધું, કોઈ દી તમારા પારખા નહીં લો માં. મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
ભલે જા, આટલી વાત તને હું માફ કરું, પણ હવે જો કોઈ દી આવી ભૂલ કરી તો હું મેલડી તને માફ નહીં કરું. અને સમય આવતા જા, હું તારી દીકરીની વારે આવીશ અને આ ગામના માણસો પણ માનશે કે આ મેલડી પૂજાઈ.
હે માં મેલડી, તમે મારી બુદ્ધિ ઠેકાણે લાવી માં. હું કોઈ દી પારખા નહીં લઉં માં, કોઈ દી પારખા નહીં લઉં. મને માફ કરી દેજો માં મેલડી, મને માફ કરી દેજો.
હે માં મેલડી, તમે મારી દીકરીના ખોરી આવ્યા હો માં, તો હંમેશા એના ભેડે જ રહેજો માં, એના ભેડે જ રહેજો.
ભલે, હું મેલડી, હું કુવાસીના વારે જઈશ અને જ્યારે જ્યારે મને કુવાસી સાદ કરશે ત્યારે હું કુવાસીના વારે જઈશ હું મેલડી.
બોલો મેલડી માની જય, મેલડી માની જય.
તથાસ્તુ.
બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
શું કરો બા, વાડામાં બધા વાસીદા કામ થઈ ગયા?
હા દીકરી, મારે તો બધું થઈ ગયું. તારે ઘરમાં બધું કામ થઈ ગયું?
હા ઓ બા, મારે ઘરમાં બધું કામ થઈ ગયું અને રોટલા પણ થઈ ગયા હે. હવે ગામની સીમામાં મેલડી બેઠા હે ને ખાખરા નીચે, ત્યાં હું દર્શન કરવા જાઉં હું બા. હવે
એ ક્યાંય ન જાવ, બેઠી રે છાની મુની. આ મુખી તો આમ તો હાલી નીકળો છે, ક્યાંય કોઈ મેલડીમાં નથી, ક્યાંય ન જાવ. કીધું ને તને, બેઠી રે છાની મુની.
અરે બા, આવું ન બોલો, ઈ મુખી ખોટા નથી અને ત્યાં હાચુકામાં મેલડી બેઠા જ છે બા. અને તમારે ન જવું હોય તો કાંઈ નહીં અને ન માનવું હોય ને તોય કાંઈ નહીં, હું તો ત્યાં દર્શન કરવા જવાની જ છું.
અરે દીકરી, તને ના પાડી ને કે અહીંયા નથી જાવ, અહીંયા મેલડી નહીં હોય અને કંઈક બીજું દેરું હોય છે તો, અને મને કંઈક પરચો દે ને તો હું માનું કે મેલડી છે એમ, એટલે નથી જાવું તારે.
બા, સમય આવશે ને ત્યારે માં મેલડી બધાને પરચો આપી દેશે. મને ખબર હે તમને આ બધા ગામવાળા જ ચડાવે હે, પણ બા સમય આવશે ને ત્યારે માં મેલડી તમને અને આખા ગામવાળાને બધાને પરચો આપી દેશે અને ત્યારે બધાય માનશે, તમે જોઈ લેજો.
એ હા, તારી મેલડીને જે કરવું હોય ને એ કરી લે, પણ હું તો માનતી જ નથી કે અહીંયા મેલડી છે એમ.
બા, તમારે જેમ માનવું હોય ને એમ માનો અને કાંઈ ન માનો ને તોય કાંઈ નહીં, હું તો દર્શન કરવા જવાની જ છું.
આ છોકરી મારું કાંઈ માનતી જ નથી, બસ આખો દી મેલડી મેલડી જ કરે છે. કોણ જાણે આ મુખીએ શું એને કહી દીધું છે ને, બસ આખો દી મેલડી મેલડી જ કરે, મારું કાંઈ માનતી નથી. હવે શું કરું મારે આનું? એ હું તો કાંઈ માનતી જ નથી કે અહીંયા મેલડી છે એમ.
અરે તું મને મેલડી નથી માનતી અને જા, તારે પરચો જ જોઈએ ને તો જો, આખા ગામ વાળાને ઊભા હાથે ન ધૂણાવ તો તો હું મેલડી નહીં.
હે માં મેલડી, જોવો હો ને માં, આ ગામના કોઈ કે મારા બા માનતા નથી માં કે તમે અહીંયા બેઠા હો અને તમે હાજરા હજુર પૂજાઓ હો માં. હે માં મેલડી, હવે આ બધાને કંઈક તમે પરચું આપો માં, એવી દયા કરો માં, એટલે આખા ગામના તમને માને માં. હે માં મેલડી, દયા કરો માં, દયા કરો.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. હું આ ગામવાળાને હું પરચો આપીશ અને આખા ગામવાળાને ઊભા હાથે ધૂણાવીશ તો માનજે કે આ મેલડી ધૂણાવ્યા હતા.
હે માં મેલડી, સાક્ષાત તમે, તમારી જય હો માં, તમારી જય હો. હે માં મેલડી, હું અને મુખી અમે તો માની હી માં કે તમે જ અહીંયા બેઠા હો અને તમે અહીંયા હાજરા હજુર પૂજાઓ હો માં. હે માં, પણ ગામના કોઈ માનતા નથી માં, અને એમ કહે કે ખોટે ખોટા બીજા દેરા હોય. અને માં, મારા બા પણ મને અહીંયા ના પાડે હે માં. હવે અમે શું કરી માં, અમે શું કરી?
અરે જા દીકરી, હું મેલડી તને વચન આપું, કાલનો સૂરજ ઉગે અને આથમે તે પહેલા આ ગામવાળાને હું ધૂણાવીશ તો માનજે કે આ મેલડી ધૂણાવ્યા હતા.
ભલે માં મેલડી, જય હો માં મેલડી, તમારી જય હો માં.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
જય હો માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો. જય માં મેલડી. મુખી.
જય માં મેલડી. દીકરી, આમ એકલી સીમ બાજુ ક્યાં ગઈ હતી?
અરે મુખી, આપણે ક્યાં હોય, હું માં મેલડીના દર્શન કરવા ગઈ હતી, પણ તમે માના દર્શન કરવા જાવ હો?
હા દીકરી, હું માં મેલડીના દર્શન કરવા જાઉં જો. પણ દીકરી, તાર બા તો મેલડીમાં નથી માનતા રે, તો તને કેમ આવવા દીધી દર્શન કરવા?
અરે મુખી, મને તો મારા બા મેલડીમાના દર્શન કરવા જવાની ના જ પાડે હે, તોય હું આવું. અને મુખી, આ ગામમાં તો કોઈ માનતું જ નથી કે માં મેલડીની આ સીમમાં ખાખરાના ઝાડ નીચે બેઠા હે, પણ આપણે તો માને માની હી, એટલે આપણે તો માના દર્શન કરવા જાય જ.
હા દીકરી, આ ગામના કોઈ નથી માનતા દીકરી, અને આ ગામના એમ કે ખાખરાના ઝાડમાં કાંઈ મેલડીમાં નથી, પણ દીકરી ખાખરાના ઝાડમાં મેલડીમાંનો વાસ છે અને એ ઝાડ થોડું પાડી દેવાય દીકરી.
અરે મુખી, તમે માં મેલડી ઉપર વિશ્વાસ રાખો, માં મેલડી હવ હારાવાના કર દે હે. અને માં મેલડીએ તો મને વચન દીધું હે કે કાલનો સૂરજ ઉગે અને આથમે ઈ પેલા તો આખા ગામને ધૂણાવશે અને બધા માને માનવા માંડશે.
ભલે મારી દીકરી, મને માં મેલડી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. માં મેલડી મેં કીધું એ જરૂર થશે.
ભલે મુખી, હાલો હવે હું જાઉં, મારા બા મારી રાહ જોતા હશે.
હા ભલે દીકરી, જા. જય માં મેલડી.
ભલે મુખી, જય માં મેલડી.
અરે જાગ દીકરા જાગ, તારી માં મેલડી આવી.
માં મેલડી, હે માં મેલડી, સાક્ષાત તમે મારા આંગણે પધાર્યા. આવો માં મેલડી આવો.
હા દીકરા, પેલા તું મારી વાત સાંભળ. આ ગામમાં મને કોઈ માનતું નથી અને કાલનો સૂરજ ઉગે ને હાથમે એ પેલા હું આખા ગામને ધૂણાવીશ. અને મારી ભોળી દીકરી મારી ભક્તિ કરે, હું એને જઈને ખોરીએ ધૂણીશ. પણ જો એની માં ન માની તો હું એને પણ ધૂણાવીશ. ભલે દીકરા, તું મારા મઢે આવજે.
ભલે માં મેલડી, તમે જેમ કયો એમ હું કરીશ માં. જય હો માં મેલડી, તમારી જય હો.
તથાસ્તુ મારા દીકરા.
જય હો માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો. કાલે માં મેલડી સપને આવ્યા હતા અને મઢે આવવાનું કીધું. લાવ હું માં મેલડીના થાનકે જાઉં.
એ દીકરી, એ દીકરી, તને શું થાય છે? એ દીકરી, તું કેમ આમ કરે?
અરે હું મેલડી તારી દીકરીના ખોળે આવી છું.
એ હું કાંઈ માનતી નથી મેલડી મેલડીને, અને તું આ ધતિંગ તારા બંધ કર. તને એમ કે હું ધૂણશે મારી દીકરી એટલે હું માની જઈશ એમ, હું નથી માનતી કાંઈ આ મેલડી મેલડીને.
અરે તારી દીકરી નથી માનતી કે નથી ધૂણતી, તારી દીકરીના ખોળે હું મેલડી આવી છું, હું મેલડી બોલું છું. તું મને નથી માનતી એમ?
એ ના ના, હું કાંઈ નથી માનતી, અને કઈક પ્રમાણ હોય તો હું માનું કે હા મેલડી છે અને આ ગામની સીમમાં બેઠી છે.
હા ભલે જા, તારે પરમાણ જોઈ હે ને તો જોઈ લેજે. આ આખા ગામને ઊભા હાથે ધૂણાવું અને તને ધૂણાવું તો માનજે કે હું મેલડી આ ગામની સીમમાં બેઠી હું અને હું તારી દીકરીના ખોળે જ છું.
એ હા ભલે.
હા તો ભલે જા, હું મેલડી ઉતરું છું તારા ખોળીએ. અરે આ બાને શું થયું?
એ હું મેલડી, એ હું મેલડી બોલું.
અરે આ બાને શું થયું? મને લાગે છે કે કાલે માં મેલડીએ કીધું તું ને એમ જ થાય છે. હવે મને લાગે છે કે મુખી માના સ્થાનકે જાય છે. લાવ ને હું મારા બાને ન્યા લઈ જાઉં. આજુબાજુમાં ધૂણતા હોય એવું લાગે છે.
અરે દીકરી, શું થયું? આ તાર બા કેમ ધૂણે હે?
અરે મુખી જોવો ને, મારા બા ક્યારના ધૂણે હે અને મેલડી મેલડી કર્યા રાખે હે. મને તો લાગે હે કે કાલે માએ કીધું તું ને એમ જ થાય હે.
સાચી વાત હે હો દીકરી, હવે એવું જ લાગે કેટલાય હમણાં ગામના આવતા હતા ધૂણતા ધૂણતા માના પારે પગે લાગી લાગીને ગયા. દીકરી, કેટલાય ધૂણતા હતા, આખું ગામ ધૂણું દીકરી, એવા વાવડ હે આ ગામમાં તો.
અરે મુખી, હવે આપણે શું કરી? હવે એક કામ કરી તો હવે માં મેલડીને જ હાથ કરી. હવે માં મેલડી આવીને હવ હરાવાના કરી દે. બાકી હવે આપણાથી તો કાંઈ ન થાય આમાં.
હા દીકરી, સાચી વાત છે. આ ગામનાની બધાની બુદ્ધિ ઠેકાણે આવી ગઈ, બધાય માના પારે આવ્યા પગે લાગવા. હવે માને પ્રાર્થના કરી કે આ બધાની બુદ્ધિ આવી ગઈ હે, બધાય માનવા માંડ્યા હે, તો હવે માં આ બધાને હાજા કરી દ્યો.
હા મુખી, હે માં મેલડી, હે માં, હવે બધાને એની ભૂલ સમજાઈ ગઈ હે માં. હવે બધાને બુદ્ધિ ઠેકાણે આવી ગઈ હે. હે માં, હવે બધાને માફ કરી દ્યો માં. હે માં મેલડી, તમારી આ દીકરી સામું જોઈને એની માને માફ કરી દ્યો માં. હવે બધાને પોતાની ભૂલ સમજાઈ ગઈ હે માં. અમારા આખા ગામને માફ કરી દ્યો માં. બધાના બદલે હું તમારી માફી માંગુ છું માં મેલડી. બધાને માફ કરો માં મેલડી, માફ કરી દ્યો. હું માફી માંગુ છું બસ.
અરે મારી દીકરી, તારી કાંઈ ભૂલ નથી, તું માફી માંગમાં. આ ગામ વાળાને જેની જેની ભૂલ હતી ને એને સજા મળી ગઈ. આ મેલડી જે છંછોડે ને એને હું છોડું નહીં.
હે માં મેલડી, આવું ન કરો માં. બધાને માફ કરી દ્યો માં. બધા હાટાની હું માફી માંગુ છું માં મેલડી. બધાને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
હે માં મેલડી, હવે બધાયની બુદ્ધિ ઠેકાણે આવી ગઈ માં. આખું ગામ કોઈ દી આવી ભૂલ નહીં કરે માં. માફ કરી દ્યો માં, બધાને માફ કરી દ્યો.
ભલે મારા ભગત, આ તમારા બેના કહેવાથી હું ગામ વાળાને માફી કરું, પણ જો કોઈ દી આવી ભૂલ કરી તો હું મેલડી હું એને છોડીશ નહીં.
હે માં મેલડી, સાક્ષાત તમે, જય હો માં. હે દીકરી, મને શું થયું તું દીકરી? અને હું અહીંયા ક્યાંથી આવી?
હવે તારી તારા ભૂલની સજા મળી ગઈ ને, અને તારે મારું પ્રમાણ જ જોવું હતું ને તો તું જોઈ મારું પ્રમાણ.
હે માં મેલડી, માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો. હવે આવી ભૂલ હું કોઈ દી નહીં કરું માં, મને માફ કરી દ્યો.
હા માં મેલડી, હવે બધાને એની ભૂલ સમજાઈ ગઈ હે માં. આખું ગામ ઊભા હાથે ધૂણે હે માં. બધાને માફ કરી દ્યો માં, બધાને માફ કરી દ્યો.
ભલે દીકરી, આટલી વાતે હું મેલડી માફ કરું ને આ ગામ વાળાને પણ માફ કરું મારી દીકરી, તારા કહેવાથી.
અરે આ તો બધા ધૂણતા બંધ થઈ ગયા. મુખી જોવો, આ બાજુ પણ બધા ધૂણતા બંધ થઈ ગયા.
જય હો માં મેલડી, તમારી જય હો.
માં મેલડી તમારી જય હો.
હા, આ તો ચારેકોર બધા ગામવાળા ધૂણતા બંધ થઈ ગયા. જય હો માં મેલડી, તમારી જય હો માં. તમારા પરચા તો અપરંપાર હે માં મેલડી, અપરંપાર હે.
માં, તમે આખા ગામની બુદ્ધિ ઠેકાણે લાવ્યા માં. જય હો માં મેલડી, તમારી જય હો.
જે પણ મારી પૂજા ભક્તિ કરશે એને હંમેશા હું ભેળી રહીશ, અને જે પણ મારા પારખા કરશે એને હું મેલડી હું છોડીશ નહીં.
ઓ મેલડી માની જય, મેલડી માની જય,
બોલો મેલડી માની જય, મેલડી માની જય.
બોલો મેલડી માની જય. જય હો માં મેલડી, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, મારા ભગત ઘણું જીવો.
બોલો મેલડી માની જય, મેલડી માની જય.
માની જય, મેલડી માની જય.